Abp અસ્મિતાના અહેવાલની વધુ એકવાર જબરજસ્ત અસર જોવા મળી રહી છે. તૂટેલા હાઈવેને લઈ ABP અસ્મિતાના અહેવાલ બાદ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દોડતા થયા. મોડી રાત્રે અધિકારીઓ અને ટ્રાન્સપોર્ટર્સ વચ્ચે બેઠક થઈ. બે દિવસથી ABP Asmita ટ્રાન્સપોર્ટર્સનું દર્દ પ્રસારિત કરી રહ્યું છે. ગઈકાલે ટ્રાન્સપોર્ટરોએ શિસ્તબદ્ધ રીતે વિરોધ પ્રદર્શન કર્યું. નેશનલ હાઈવે ઓથોરિટીના વિરોધમાં કરવામાં આવેલા ચક્કાજામમાં ખાનગી વાહન ચાલકોને કોઈ હાલાકી ન પડે તેનું ખાસ ધ્યાન રખાયું. આજે ફરી નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ અને ટ્રાન્સપોર્ટરો વચ્ચે બેઠક મળવાની છે. તો આજે ફરી એક વખત બેઠક મળવાની છે અને આ સાથે આપને પણ જણાવી દઈએ કે તૂટેલા હાઈવેને લઈ ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યા બાદ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ દોડતા થયા હતા અને મોડી રાત્રે પણ બેઠક થઈ હતી. અધિકારીઓ અને ટ્રાન્સપોર્ટરો વચ્ચે બેઠક થઈ હતી. જો કે આજે ફરી એક વખત બેઠક મળવાની છે.
આ આપણી મુહિમનો આપણે ડ્રેસ કોડ રાખ્યો હતો કે સફેદ શર્ટ અને બ્લુ જીન્સ. સાહેબ પણ આજે સફેદ શર્ટ પહેરીને આવ્યા હતા એટલે સમજી ગયા. આજે અમારી જે પ્રોપર મીટિંગ થઈ એમાં નેશનલ હાઈવેના અધિકારીઓ પણ સાથે હતા. પહેલા એક જ વસ્તુ હતી, જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. ને અત્યારે પણ એ જ વાત હતી કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. એ વાત પકડીને અમે બધા એ જ વાત ઉપર આગળ આવ્યા. નેશનલ હાઈવે ને આ કરતે हैं, दो दिन में कर देंगे, एक दिन में सब રોડ કર દેંગે, પાંચ દિન में કર દેંગે, ये કર દેંગે, બધું એમણે બહુ કોશિશ કરી કે આપણે માની જઈએ. પણ આપણા સભ્યોમાંથી કોઈ એમ ન કીધું કે હા ઠીક છે કે ભાઈ અમે તમારી મંજૂર રાખીએ છીએ વાતને. એક જ વાત હતી કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. અત્યારે એ લોકો સાથે ચોખ્ખી વાત થઈ છે કે રોડ મૂવેબલ હશે તો જ અમે ટોલ આપશું, નહીતર અમે ટોલ આપશું નહીં. જ્યાં સુધી રોડમાં એક પણ ખાડો અમને દેખાશે.
તો હાલ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે નો રોડ નો ટોલ સમિતિના કન્વીનર ભગીરથસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. ભગીરથસિંહજી, મોડી રાત્રે બેઠક થઈ હતી, કોઈ નિષ્કર્ષ ન આવ્યો ને હવે થોડી જ વારમાં ફરી એક વખત બેઠક થવાની છે, શું રજૂઆત રહેશે આપની?
જી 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 અમારી એ જ રજૂઆત છે કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. અમારી આ મુહિમ ઉપર અમે મક્કમ છીએ અને રાત્રે પણ અમારે અધ્યક્ષ કલેક્ટર સાહેબ કચ્છના અધ્યક્ષ સ્થાને મિટિંગ થઈ હતી. નેશનલ હાઈવેના ઓથોરિટીના માણસો આવ્યા હતા, અધિકારીઓ. રાત્રે સાડા અગિયાર વાગે બાર વાગે મિટિંગ ચાલુ થઈ અને દોઢ વાગ્યા સુધી મિટિંગ ચાલી. પણ અમારો નિષ્પક્ષ એ જ હતો કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. ને અત્યારે પણ લગભગ હજાર માણસો તો અહીંયા ભેગા થઈ ગયા છે અને પાછી અત્યારે બાર વાગે અમારી કલેક્ટર સાહેબ પાસે સાથે મિટિંગ થવાની છે.
હમ
જી
જી ભગીરથસિંહજી, આ ગઈકાલે જે બેઠક થઈ હતી મોડી રાત્રે, જે તો એની અંદર નિષ્કર્ષ નહોતો આવ્યો, તો શું અધિકારીઓ તરફથી આપને કહેવામાં આવ્યું હતું?
જી બેન,
જી, અધિકારીઓ તરફથી શું કહેવામાં આવ્યું હતું મોડી રાત્રે જે બેઠક થઈ હતી? અને
મોડી રાત્રે જે જી જી મોડી રાત્રે જે અમારી બેઠક થઈ એની અંદર અમારી જે મુહિમ છે નો રોડ નો ટોલની, અમારી એક જ માંગ હતી કે એ કે બે દિવસમાં રોડ બનાવી દઈશું, ચાર દિવસમાં.
હમ
અમારી એક જ માંગ હતી, જેટલા દિવસ સુધીમાં તમે રોડ નહીં બનાવી દો ત્યાં સુધી અમે ટોલ નહીં આપીએ.
હમ
તો અમે એ લોકો કે બે દિવસમાં અમે બનાવી દઈશું, ખાતરી આપીએ છીએ, પણ અમે કીધું ના, ત્યાં સુધી અમારી પાસે હવે ટોલના પૈસા ચૂકવવા નથી, અમે રોડ ઉપર જ ઊભા રહેશું, તમે રોડ બનાવો. તો હવે એ અત્યારે સવારમાં આઠ વાગે દિલ્હીમાં એમના જે પણ અધિકારીઓ છે નેશનલ હાઈવેના, એની સાથે ચર્ચા કરીને પાછા અગિયાર વાગે અમને જવાબ આપશે આ બાબતે.
જી, આપે ચોક્કસ તે પ્રકારની વાત કરી કે તાત્કાલિક રોડ બનાવવામાં આવે, પરંતુ સામે જે મુદ્દત માંગવામાં આવી રહી છે એક બે દિવસની, જો એ આ આજની બેઠક મળશે, જો એમાં નહીં થાય તો આગળ હવે શું રહેશે?
આગળની અમારી રણનીતિ નક્કી છે કે જબ તક રોડ નહીં તબ તક ટોલ નહીં. અગર જો અમને આ અમારી માંગણી સંતોષાશે નહીં તો આ હડતાલ અને આ મુહિમ હજી આમનામ કન્ટિન્યુ જ રહેશે.
જી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સાથે ગઈકાલે પણ બેઠક થઈ હતી ટ્રાન્સપોર્ટ એસોસિએશનની, પરંતુ એમાં કોઈ નિષ્કર્ષ નહોતો આવ્યો અને હવે બસ થોડી વારમાં આ ફરી એક વખત બેઠક મળવા જઈ રહી છે, જેમાં નો રોડ નો ટોલની મુહિમ સાથે આ અભિયાન જે ચલાવવામાં આવ્યું છે. એક જ માંગ થઈ રહી છે, તાત્કાલિક રોડ બનાવી આપવામાં આવે.